નમસ્કાર, હું કૃષ્ણા શુક્લ આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત કરું છું. હજી સુધી જો આપને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરો, ત્યારબાદ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી વિડીયો અપલોડ કરું એટલે આપને નોટિફિકેશન મળી જાય. બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં એડમિશન લીધેલ તમામ વિદ્યાર્થીઓ માટે એક ખાસ મહત્ત્વની સૂચના અને જાણકારી લઈને આજે તમારી સમક્ષ આવી છું. આમ બીએઓયુમાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓને માટે એબીસી આઈડી અને ડીઈબી આઈડી બનાવવું ફરજિયાત બન્યું છે. તો આ બંને શું છે અને કેવી રીતના બનાવી શકાય તેના માટે આપણે વિગતે વાત કરીશું. સૌપ્રથમ અહીં એબીસી આઈડી શું છે એના વિશે જાણીએ તો તમામ શૈક્ષણિક ક્રેડિટ્સને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર સાચવવા માટેની વ્યવસ્થા છે. અને ડીઈબી આઈડી એટલે શું? ડીઈબી આઈડી એ ડિસ્ટન્સ એજ્યુકેશન માટેનો નોંધણી નંબર છે, જે ક્રિએટ કરવું એ એનઈપી મુજબ દરેક વિદ્યાર્થી માટે ખૂબ જરૂરી છે. તો હવે આપણે જોઈએ છીએ કે આ બંને આઈડી કેવી રીતના બનાવી શકાય.
સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને ડિજીલોકર ઇન્સ્ટોલ કરો. ત્યારબાદ તે ઓપન કરી તેના સર્ચ બોક્સની અંદર
એજ્યુકેશન લર્નિંગ એવું ટાઈપ કરો કે જેથી નીચે તમને તેનો સિમ્બોલ છે દેખાશે. એ ઓપન કરી અને તેમાંથી
એકેડેમિક બેંક ક્રેડિટ વિકલ્પ પસંદ કરો અને તેથી એક ફોર્મ તમને દેખાશે, જે ભરીને સબમિટ આપવાથી એબીસી ફોર્મ તૈયાર થઈ જશે.
હવે ડીઈબી આઈડી ક્રિએટ કરવા માટે સૌપ્રથમ તમારી પાસે એબીસી આઈડીનો નંબર હોવો જરૂરી છે.
આ એબીસી આઈડી કેવી રીતે બનાવી શકાય તે આપણે જોયું. હવે કોઈ એક બ્રાઉઝર ઓપન કરો.
તેના એડ્રેસ બારમાં જઈ www.deb.ugc.ac.in/studentDEBID આવું ટાઈપ કરો. આમ કરવાથી અહીં દર્શાવ્યા મુજબનું પેજ ઓપન થશે. તેમાંથી ડીઈબી આઈડી વિકલ્પ પસંદ કરો, જેથી જે પેજ ખુલે તેમાં નીચેના ભાગમાં જતા રહો અને ત્યાં જઈ અને તમારી તમામ વિગતો છે તે પૂર્ણ કરો અને છેલ્લે સબમિટ આપવાથી ડીઈબી આઈડી ક્રિએટ થઈ જશે. અસ્તુ. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરો. અસ્તુ. જય હિન્દ, વંદે માતરમ.